હાલો દોસ્તો, નમસ્કાર. હું અત્યારે આવ્યો છું અમારા મિત્ર રમેશભાઈની વાડી અને એણે ઉનાળે મગફળીનું વાવેતર કરેલું હતું. તો આપણે ઘણીવાર ઘણા બધા ખેડૂતને કહેતા હોય કે મગફળી કઈ રીતે વધુ થાય, પાયામાં શું ટ્રીટમેન્ટ કરવી પડે, પાયો મજબૂત કરો તો જ મગફળી વધુ થાય, નકર ન થાય. આ ઉનાળાની અંદર એણે આ મગફળી છે ને આ મગફળી બધી ઊભી છે. અત્યારે તમે આ જુઓ, આની અંદર આ હુયાની તમે આ આ જુઓ, તો આ પાયાની અંદર એને ટ્રેક્સર વાપરેલું છે, ડીએપી વાપરેલું છે, ફાડા સલ્ફર વાપરેલું. ટ્રેક્સરનું એટલું બધું જોરદાર રિઝલ્ટ છે. અમારા રમેશભાઈ લગભગ લગાતાર ત્રણ વર્ષથી ચાલીસ મણ પ્લસ મગફળી કરે છે, પાંત્રીસ ચાલી પાંત્રીસ ચાલી ચોમાસે મગફળી કરે છે અને આ વર્ષે એણે ઉનાળાનું વાવેતર કર્યું છે. તો આ નાગાર્જુના કંપનીનું ટ્રેક્સર એટલું બધું જોરદાર રિઝલ્ટ આપે. એની અંદર ઓર્ગેનિક કાર્બન પંદર ટકા હોય, નાઇટ્રોજન હોય, plus calcium, magnesium, molybdenum, zinc, boron, iron, copper તમામ સૂક્ષ્મ તત્વો એની અંદર રેડી છે. નાગાર્જુના જેવી કંપની છે અને એનું બહુ મોટું રિઝલ્ટ મળે છે. એને વાવવાથી માંડવીમાં પીળાશ ન આવે, સુકારો ઓછો આવે, ફ્લાવરિંગ સારું લાગે. અત્યારે આ ઉનાળાના ટેમ્પરેચરમાં મગફળી ઊભી છે ને આ એનું તમે રિઝલ્ટ જોઈ શકો છો.
હમ.
રમેશભાઈ, ટ્રેક્શનનું રિઝલ્ટ તમે આજ બે વર્ષથી વાપરો છો, કેવું રિઝલ્ટ મળે છે?
બહુ બહુ સારું.
તો આ રમેશભાઈ આ દર વર્ષે આવું વાપરે છે અને ખૂબ સારું એનું રિઝલ્ટ મળે છે. અને અમે અમારા ઘણા બધા ખેડૂતોએ વાપરેલું છે અને ગઈ સાલ સાલી સાલી પચાસ પચાસ મણ લગી મગફળી થઈ છે. અને આટલા એરિયામાં સૌથી વધુ જો મગફળી થતી હોય તો અમારું ગામ જીવાપર, પાંચવડા અને જસાપર, આ ત્રણ ગામમાં સૌથી વધુ મગફળી થાય. પણ આ ગામ આવા ખાતર વાપરે છે, સારી મેનેજમેન્ટથી ખેતી કરે છે, સારા ફૂગનાશક વાપરે છે અને વ્યવસ્થિત ધ્યાન આપે છે. એટલે સોએ સો ટકા મગફળીમાં તમારે પાંત્રીસ પ્લસ જવું જ પડે તો જ તમને આંકડા મળે. બાકી બિયારણનો બહુ મોટો રમેશભાઈ ખર્ચો હોય અને જો તમે મગફળી હાવ પંદર વીસ મણ થાય તો ક્યારેય આંકડા નહીં મળે.
હા. ન પોહાય.
તો એ આ રમેશભાઈ એટલું પાયાથી એટલી શરૂઆત કરે છે અને ખૂબ સારી મેનેજમેન્ટથી ખેતી કરે છે અને લગાતાર લગભગ છ સાત વર્ષથી મગફળી વાવે છે અને સારામાં સારું ઉત્પાદન લે છે.
હા.
તો આ રમેશભાઈએ એમાં ટ્રેક્સર વાપરેલું છે અને આપણે દરેક ખેડૂતને રમેશભાઈ ભલામણ કરીએ કે ટ્રેક્સરની, અને નાગાર્જુના જેવી કંપની છે એટલે એનું રિઝલ્ટ ખૂબ સારું છે.
હા, ટ્રેક્ટર વવાય, હા.
અને અમે દર વર્ષે વેચીએ છીએ અને અમારે એક પાનસડાના એક ગ્રાહક છે, એને ગઈ સાલ ટ્રેક્સર વાવ્યું હતું અને પચાસ પચાસ મણ એ લોકોને મગફળી થઈ છે અને એ આવડી આ ગિરનાર શિયાળ. તો એ એક ટ્રેક્સરનું રિઝલ્ટ છે. તો આપણે દરેક ખેડૂતને ભલામણ કરીએ કે ભાઈ પાયામાં તમે પણ ટ્રેક્સર વાવો અને તમે આ મગફળી જોવો, આનું આનું રિઝલ્ટ જોવો.
હા.
હજી તો આ બહુ કાશી છે, આની અંદર તો બહુ જ ઝાઝા હુયા ફૂટેલા છે.
હા.
આ આખું એક કમ્પ્લીટ થાય ત્યારે આની અંદર મગફળી લોથા થાય એવું લાગે છે.
લોથા થા.
અને એથી વિશેષ આના વિશે કોઈને કાંઈ જાણવું હોય મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અને વ્યવસ્થિત કોઈને ખેતી કરવી હોય કંઈક જાણવું હોય તો રમેશભાઈનો નંબર છે. રમેશભાઈ નંબર આપો.
નેવું નવ્વાણું ચાલીસ ચોપન અઠ્યાવીસ.
નેવું નવ્વાણું ચાલીસ ચોપન અઠ્યાવીસ આ રમેશભાઈનો નંબર છે. એ બહુ સારી ખેતી કરે છે, તો તમે એની પાસે પણ કંઈક જાણજો. ખૂબ સારી ટેકનિકલ સાથે ખેતી કરે છે અને તમે પણ પાયામાં ટ્રેક્સર વાવજો. કપાસ વાવતા હોય, મગફળી વાવતા હોય, ડુંગળી વાવતા હોય, ટ્રેક્સર વાવવાનું ન ભૂલતા. જો ઉત્પાદન લેવું હોય તો એ આધુનિક વૈજ્ઞાનિક ટેકનોલોજી છે. આપણા દેશમાં પહેલો વહેલો ઉરિયાનો દાણો લાવવાવાળી કંપની નાગાર્જુના એ આજની તારીખ લગી આ ન્યુટ્રન્સની અંદર છે અને એ આજની તારીખ લગી આવું બધા ન્યુટ્રન્સ આપે છે અને એમાં ટ્રેક્સર છે એનો બહુ મોટો રોલ છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે આવું ટ્રેક્સર વાવજો. તો અસ્તુ, જય ભારત.
મારો લઈ લે જરીક.